નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. વડોદરાના નવાપુરા પોલીસ મથક વિસ્તારમાં ગુનાખોરી ડામવા માટે ટીમો પેટ્રોલિંગમાં લાગી ગઈ છે. તે દરમિયાન શિંદે કોલોનીમાં આવેલા ઘરમાં દારૂની મહેફિલ ચાલતી હોવાની કંટ્રોલ રૂમને બાતમી મળી હતી, જે બાદ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દરોડા પણ પાડ્યા હતા. આ દરોડામાં 9 ઈસમો મળી આવ્યા છે, જે બાદ તમામની મુદ્દામાલ સહિત ધરપકડ કરીને પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં એકેના મોઢા પર અફસોસ જોવા મળ્યો ન હતો. ઉપરથી કેટલાકના મોઢા હસતા હોય તેવી તસવીરો પણ સામે આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાનું તંત્ર સંભવિત પૂરની પરિસ્થિતિ સામે સજ્જ બન્યું છે. પાલિકા, પોલીસ અને કલેક્ટરની સરાહનીય પ્રયાસ સામે આવ્યો છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટના વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સાથે મળીને આપત્તિ સમયે લોકો સુધી મદદ પહોંચાડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની. અમદાવાદ શહેરમાં રાત્રિ દરમિયાન પડેલો વરસાદ સવારના સમયે આફત બન્યો હતો. સોલા વિસ્તારના સિનિયર સિટીઝન પાર્ક રસ્તા પર ભારે વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાવાને કારણે બાળકોને શાળા મૂકવા જઈ રહેલા વાલીઓ અટવાયા હતા. શાળામાં બાળકને મૂકવા છતાં વાલીઓના વાહન બંધ પડી ગયા હતા. કેટલાય વાલીઓ તેડીને રસ્તો પસાર થવા માટે મજબૂર બન્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેહુલિયો મુસળધાર વરસ્યો છે અનરાધાર વરસાદ. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં ચોમાસાનો સરેરાશ 13.98% વરસાદ નોંધાઈ ગયો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રમાં 20%થી વધુ પડ્યો છે તથા કચ્છમાં 17.57% વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો 8.16% વરસાદ છે. પૂર્વ મધ્ય ઝોનમાં 13.31% વરસાદ છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં 11.99% જેટલા વરસાદ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિયત રૂટ ઉપરથી નીકળશે. હાલ ટ્રક અને ટેબ્લો અંગે સરકાર સાથે વાટાઘાટો ચાલી રહી છે તેવું મહેન્દ્ર ઝાએ જણાવ્યું છે. દર વર્ષની જેમ પરંપરાગત રથયાત્રાની તૈયારી કરવામાં આવી રહી છે તેવું મહંત દિલીપદાસજી મહારાજે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયામાં સાયબર એટેક વધી રહ્યો છે.
એપલ, ફેસબુક, google અને અન્ય ઘણી કંપનીઓના 16 અબજ પાસવર્ડ અને લોગિન કોન્ફિડેન્શિયલ લીક થઈ ગયા છે. ડેટાબેઝ ઇતિહાસમાં સૌથી મોટો લીક માનવામાં આવે છે. મે મહિનામાં અગાઉ એવો દાવો કરવામાં આવ્યો હતો કે 18.4 કરોડથી વધુ પાસવર્ડ લીક થયા છે. સાયબર સુરક્ષા સંશોધકોનું કહેવું છે કે આટલા મોટા પાયે પાસવર્ડ લીક થવા પાછળ ઘણા ગ્રુપનું કામ હોવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘમહેર જોવા મળી રહી છે. વરસાદી વાતાવરણ વચ્ચે રાજકોટ એરપોર્ટ ફરી ચર્ચાનો વિષય બન્યો છે. 326 કરોડના ખર્ચે નિર્માણ પામેલા રાજકોટના ગ્રીનફિલ્ડ એરપોર્ટની પોલ ઉઘાડી પડી છે. એરપોર્ટની છત પરથી પાણીનો ધોધ પડતા કુંડા મૂકવામાં આવ્યા હતા. તાબડતોબ સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. એરપોર્ટ ઉપર પાણી પડતું હોવાનો વિડીયો વાયરલ થતાં તંત્ર સફાળું જાગ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાના આગમન સાથે જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 101 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં 30 તાલુકામાં 1થી 7 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. વલસાડના વાપીમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના પારડીમાં 5.25 ઇંચ તો કપરાડામાં 5 ઇંચ વરસાદ થયો છે. ભારે વરસાદના પગલે અત્યાર સુધીમાં કુલ ચાર જિલ્લામાં 1060 લોકોનું સ્થળાંતર કરાયું છે, જ્યારે 189 લોકોનું રેસ્ક્યુ પણ કરાયું છે. હવામાન વિભાગ દ્વારા શુક્રવારે એટલે કે 20મી જૂને ડાંગ, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ, જ્યારે દાહોદ, મહીસાગર, ભરૂચ, સુરત, તાપીમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસું પ્રવેશી ગયું છે. રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ, ધોધમાર વરસાદી માહોલ જોવા મળ્યો. હવામાન વિભાગે ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપ્યું છે. ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં આગામી 7 દિવસ દરમિયાન પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દરિયાકાંઠે 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને 25 જૂન સુધીમાં ભારેથી અતિભારે વરસાદને પગલે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સાથે અન્ય 18 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, આ હતી હવામાન વિભાગની આગાહી. અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલી દરમિયાન ભારતીય સેનાના વિવિધ દાવાઓને નકારી રહેલી પાકિસ્તાન સરકાર હવે સત્યને સ્વીકાર કરતી જોવા મળી છે. પાકિસ્તાનના નાયબ મુખ્યમંત્રી ઇશાક ડારે ખાતરી આપી છે કે ભારતે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનના રાવલપિંડીમાં નૂરખાન એરબેઝ અને શોરકોટ એરબેઝ ઉપર એર સ્ટ્રાઇક કરી હતી. ઓપરેશન સિંદૂરમાં ભારતના હુમલામાં થયેલા વિવિધ નુકસાનને ખોટા ઠેરવી રહેલા પાકિસ્તાને આ નિવેદન સાથે જ પોતાના જૂઠાણાનો જાતે જ પર્દાફાશ કર્યો છે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.